દાહોદના વૈષ્ણવ સમાજની મહિલાઓ દ્વારા હોળી પર્વ નિમિત્તે હોળી રસિયા અને ફૂલફાગ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. વૈષ્ણવ સમાજમાં રસિયાનું એક અનેરું મહત્વ છે. હોળી પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે દાહોદના વૈષ્ણવ સમાજ દ્વારા વસંત પંચમીથી 41 દિવસ સુધી વસંત ધમાલના ખેલો દ્વારા ફાગ અને રસિયાના ગીતો દ્વારા ભક્તિભાવ પ્રગટ કરી વ્રજ ભક્તો પ્રભુ સાથે વિહાર કરતા હોય તેમ હોળીના રસિયા ગાય છે. વૈષ્ણવ સમાજમાં હોળી પર્વનું અનેરું મહત્વ છે અને ફાગ રસિયામાં ફગવાનું પણ અનેરું મહત્વ છે. ફગવા એટલે ધાણી, ચણા, ખજૂર, કોપરું સહિતની સામગ્રીનું મિશ્રણ કરી બનાવવામાં આવે છે. દરરોજ અલગ અલગ ગ્રુપ દ્વારા રસિયા ગાવાની પ્રથા વર્ષોથી ચાલી આવી છે, જેમાં મહિલાઓ એકત્ર થઈ હોળી રસિયાના ગીતોની રમઝટ બોલાવે છે. ફૂલો અને અબીલ ગુલાલથી હોળી રમે છે અને પ્રસાદીમાં ફગવાની વહેંચણી કરવામાં આવે છે. ઉત્સાહભેર વૈષ્ણવ સમાજ દ્વારા હોળી પર્વની ઉજવણી કરવામાં આવે છે. આજે દાહોદ દસાનીમાં વણિક સમાજની વાડીમાં શ્રી વિઠ્ઠલેશ મંડળ દ્વારા આયોજિત ફક્ત મહિલાઓ માટે યોજાયેલ રસિયાના કાર્યક્રમમાં 300થી વધુ મહિલાઓ એકત્ર થઈ હતી અને મહિલાઓના વૃંદ દ્વારા ડફ, સારંગી, તાબીઝ, ઢોલ અને મંજીરાના તાલે રસિયાના ગીતોની રમઝટ બોલાવવામાં આવી હતી. આજ બિરજ મેં હોળી રે રસિયા, હોળી રે રસિયા, બરજોરી રે રસિયા, અંગેના મેં ઉડે રે ગુલાલ, આયો રંગ કેસરિયા જેવા અનેક જાણીતા રસિયાઓની ગીતોની રમઝટ જામતા સૌ કોઈ મહિલાઓ ફૂલોના વરસાદ સાથે નૃત્યમાં મગ્ન થઈ ગઈ હતી. રસિયાના ગીતોનું રસપાન, નૃત્ય અને ફગવાની પ્રસાદી સાથે રસિયા કાર્યક્રમનો આનંદ ઉઠાવ્યો હતો.
શ્રી વિઠલેશ રાય કી જય. દ્વિતીય પીઠાધીશ્વર પૂજ્યપાદ શ્રી કલ્યાણરાયજી મહારાજ શ્રીની આજ્ઞાથી તથા હરિરાય શ્રી બાબાશ્રીના આશીર્વાદથી, વાગધીશજી બાબાશ્રીના આશીર્વાદથી, વિઠલેશ મંડળ તથા દશાનીમાના સહયોગથી, વણિક સમાજના સહયોગથી અમે આજે આ રસિયાનો ફૂલફાગ મહોત્સવનો ઉત્સવ મોટા પાયે ઉજવવા જઈ રહ્યા છે અને ઉજવ્યો છે. તેમાં હોળીના 40 દિવસ આ ઉત્સવ ઉજવવામાં આવે છે અને તેમાં અબીલ, ગુલાલ અને વિવિધ કલરના ગુલાલથી આ તહેવાર ઉજવવામાં આવે છે. આમાં બ્રજમાં, બરસાનેમાં આ તહેવારનું ખૂબ જ મહત્વ છે. જેવી રીતે ગોપ ગોપાળોએ આ તહેવાર ઉજવ્યો હતો, તેવી જ રીતે આજે પણ દરેક વૈષ્ણવી સૃષ્ટિમાં, પુષ્ટિમાર્ગીય મંદિરોમાં આ તહેવાર ઉજવવામાં આવે છે અને આ તહેવારમાં રસિયાનું ખૂબ જ મહત્વ છે. રસિયા એટલે રસ ઉત્પન્ન કરનાર, જે રસ ઉત્પન્ન કરીને વૈષ્ણવોના હૃદયમાં પ્રેમનું આલંબન કરે છે, એવો આ તહેવાર છે. તો આજે અમે દસાનીમાં વણિક સમાજના સહયોગથી અને વિઠલેશ મંડળના દ્વારા આ તહેવાર વાડીમાં મોટા પાયે ઉજવ્યો છે. તેમાં 300 જેવી બહેનોએ ભાગ લીધો છે અને એમાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ફૂલફાગ મહોત્સવ કર્યો અને રસિયાનું પણ આયોજન કર્યું અને ફગવાનું પણ આયોજન કરીને અમે મોટા પ્રમાણમાં આનંદ આજે લેવા જઈ રહ્યા છીએ. તો ખૂબ જ આનંદ સાથે મારા ગુરુના ચરણોમાં દંડવત કરી અને હું આ તહેવારની ઉજવણી કરવા જઈ રહી છું.
શ્રી વિઠ્ઠલેશ્વરાય કી જય, હોરી કે રસિયા કી જય.
રાય કી જય, કી જય.